આ બોર પાણી આવે છે, ઉછળતો હોય શું હે રામ જાણે. આ આ તોપ વિભાગ હા, એટલે બધા આવે રેડી, આખા ચડી આવશે. જય માં ખોડિયાર. વાહ, કૂવો, આ વાવ નો કૂવો છે. રાણકી વાવ તો પાટણમાં, પાટણમાં છે લાઈ તો. આ તો બધું આવે જ છે. લો, ચાર ચાર વખત લેવાના બધા, ચાર ચાર વખત. હાલો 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 હાલો, ચલો. કશું ના થાય એટલે. ઓહો, તમારે જે તમે વાંધો નહીં, શાંતિ શાંતિ આવો.
આ પગથિયે ભાડે એમાં તો કાઠું પડે.
આ આ તોપ વિભાગ.
તો દેવથી લઈ.
હા, આખું junagadh દેખાય જો.
આ બાપુને આગળ ભરાઈને રજવાડો કોક લડવા આવતા ને તો હમ
એમ
આપણે તો કે ભાઈ
વિડીયો છે, વિડીયો માં આવી જશે બધું.
હવે ચલાવતા.
એમ આજ તો એ કે આમાંથી વાતો કરી
આજ તો અમે કરી આયા લાઈન ઠેઠ.
અરે થિયેટરથી ડુંગર વળી હમણાં લાગે છે.
કે બધા મેવા સાચા નથી ને તો મોઢું તમે એવું કર્યું છે. junagadh નો મહેલ. હા,
કેટલા સ્તંભ છે? બારમી શતાબ્દીની શરૂઆત, બારમી મહિને છે ને.
આ રાણી રાણક દેવી માલકા વિચિત્ર
ચિત્ર ચિત્ર નહીં.
જે હોય તે.
પચીસો વર્ષ ઐતિહાસિક. આ તોપ ચલાવતા તૂટી ગયો તો બોલો. એવું તો અમારે પૂછતા રહે થાય.
એ તો એમના હતા કે એમના હતા, બધું એમના હતા.
જે સાઈડ તો એ સાઈડ બધા ભેગા થાય.
પાય નથી એ જોવાનું. હા, આઈ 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 મહેલ આ રહી રાનવઘણ વાળો. હા, તો ફોટા રહી.
ના ના, હા મેલ.
આ બિફોર એટલે પેલા, આ પેલા હતો, આ હવે, આ અત્યારે. પેલા આવો હતો, વચ્ચે પછી કોમ કરીને આવો કર્યો, હવે આવો કર્યો. હમ છે ને? હા, આ સિક્કા એક શું હે? આ તો પેલા આ કિલો રે, હાલ આવો છે અત્યારે. પેલા રાજા વખતે આવો હતો. આ ફોટા છે બધા.
નવો કર્યો છે.
આ નવો બનાવ્યો અત્યારે, આ કલર કોમ કરીને બધું હમું કરીને. પેલા આવો હતો, રાજા હતા તેથી આવો હતો ઉપર એવો. પછી આ રહ્યો ને આ નવઘણ નવઘણ કુવો રહ્યો ને, એ પેલા આવો હતો ભાઈ, પેલા આવો હતો, આવો હવે આવો છે.
છે ને બાકી.
આ કન્ટિન્યુ જુઓ. પેલ પેલા આવો હતો કિલ્લો બનાવતા હતા, હવે આવો છે. આવો.
હા, હવે આવો કે પેલા એવી તોફ એમ લગાવે.
હા, ચલો એક્ઝિટ, किले से बाहर निकलिए।
હા, લે બધા આવેલા છે, રેડી આખા ચડી આવશે, બધા આવશે. લે
એમ કે પાણી પીવો.
ઠપકારો, કોણે જ પીધો ખાલી.
હા હા, તમે ગગુ બે બધું મત લઈશ.
ગાર્ડન જોઈ લો ખાલી.
આ જોવો છે.
હવે જોઈ લે ને.
ઓલી વાય હતી, આ કુવો હાથો આવ્યો. ના ના, હેડો ને તમે.
ઓલી તો વાવ હતી, વાવ
રાણજી વાવ હતી, રાણજી વાવ.
કઈ પાંચ વાવ તો પાટણમાં છે.
આ તો આ સિંહના પગલા તજુના હજી પડ્યા. આ સિંહના પગલા તજુના હવે પડ્યા. તો પાણી પીવા હોય આવતો.
પંજાબ પંજાબ પડી રહ્યા ની
પંચા પડી જાય. હા, પણ હવે પાણી પીવા આવે તો કુવો બને પછી આવો.
તદી આવ્યો છે. આ પ્લાસ્ટર પેલો કરેલ તાજો હતો ને, પ્લાસ્ટર કરેલ એમાં આવ્યો હતો.
કોન્ટેક્ટ દીનાનો રાખેલો તો.
ઓય
એ તો ભાઈ આ હેલો. ઓય, આ કુવાનો શું ઇતિહાસ? તમે હેડો. લઈને પડશે બારી તો એને ધો
હેડો હેડો હેડો. અરે ઉપર ઉપરકોટ કેરા કે ના કેરા?
હા, શું કુવો હોય.
ઉપરકોટ અહીંયા
હેતા ઓય અંદર ઉતરે હેતા ઓય અંદર. સાવડી છે ગોળ ગોળ.
હેડો, અહીંયા જશે આપણે. હેડો રે, હું ફોન કરું. લાવ બધા ભેગા. કેમ છે દિવ્યેશ? કેવું છે તબિયત પાણી? થાચા નથી ને? ઘડિયાળ હારી લાઈ માજે, ઘડિયાળ હારી લાઈ.
તો ઓલે હાલી છે ટોકન છે.
એવું છે એમ? હે,
આપણે વગર વગર ટિકિટ અંદર નહીં જાય એનું ટોકન છે યાર.
એવું છે. લાયસન્સ આલ્યું તમારે?
લાયસન્સ
છે. હા
આપણે માણસો ખોટો ખર્ચો કરાવતા જ નહીં.
એ હાચા. તો તમે બનાસકાંઠા લાગો હે? હવે લાગ્યું એવું થોડું થોડું એટલે
આ તાજરા ગામના ભાઈ તમે જીનો ભાઈ એવું છે
હઈ રહી તે
તો તમારા અહીંયા હેરતા પતરા
હેંસકા ખાઈ લો પેલા. હાલો હેંસકા ખાઈ લો, હેંસકા. ત્રણ ત્રણ બે તૂટે નહીં હો. હમણાં હમણાં મંદિર કાકા હમણાં.
હા,
થાક લાગ્યો તો શું, ચલો અંદર એ ઉંમર લેવા દે.
અંદર શૂટિંગ કરો, મસ્ત મસ્ત જોરદાર.
એમ બગાડ્યું નથી કર્યું.
કયું ગામ તમારું?
પાલનપુર.
માઉન્ટ. અમે બનાસકાંઠાના જ છે ભાઈ.
કયા ગામના? વાવ વાવ ના વાવ હો, વાવ થરાદના.
વાવ થરાદ. હા, બાબર બાબર.
બાબર.
કેવું છે ખાલી જગ્યા સરકાર? સરસ.
ઠેઠ થી ખાલી જગ્યા એટલે હું નાખી તમે નથી રહ્યા ને
જય મા ખોડિયાર, લાજ રાખવે તારે.
એ તો આપણે એમાં નહીં ઉતરવું, એ તાર ઉતરવું ફોટો.
એ તો અમને ઘરે દઈ દે ખોડિયારમાં.
રક્ષા તો આણીએ કરી હતી ને. જય મા ખોડિયાર. રા નવઘણની કુળદેવી ખોડિયારના દર્શન કરીને નવ નવઘણ કુવામાં પ્રવેશ કરવો આ વિનંતી.
આ પ્રસાદી નો બાપા લ્યો.
જય મા ખોડિયાર.
હો
વાહ. લે તો મંદિર કાકા
પૈસા મળતા
ચાલુ જ.
એ હે મારી માં બાય બાય.
આ તો
આની રક્ષા કરીને
હા
આ બે હોય છે.
હા સી જા મંદિર કાકા સી જા, બસ પટી જાવ, બંધ કરો.
લો હવે લે, મને બંધ કરતા ના આવડે. કાપી દો ને.
અહીંયા કોક હો પૈસા.
લે લે લે, આખો લે.
હવે હવે એક ફોટો દે લીધો.
હો
હું લીધો.
અમે લો પાસે થાય.
નવઘણ કુવો
કેમ આયા રો અનુસિંહ?
ચક દે ઇન્ડિયા. રા નવઘણ નો કુવો કેવાય એ. એ આયાથી જવાનું અંદર. ભોંયરો છે, ભોંયરો બીક આવે એવું.
અંધારામ તો રાત આપે.
હા, રાતના રાજા.
હા,
વાતાવરણ ઠંડુ.
બધું જોયે એવું છે ભાઈ, પૈસા વસૂલ. ચા હે તો દેખાતો નથી. હા, હવે દેખાણ્યો. હા, મને દેખાતો નથી કોઈ. કેટલા નેસા આવી ગયા આપણે? હે, પાણીમાં આવી ગયા, છેક નેચે પહોંચી ગયા. આ પકડ દો મોબાઈલ, મોબાઈલ પકડો. એ હાલે આવો, હાલે આવો, હાલે આવો. આ પાણી એ આ
આ પાણી લ્યો, ચડાવી નાખો માથા ઉપર.
અમે તો નથી સડાવી હતી. પકડો તો સડા, પકડો તો મંદિર, પકડો તો સડાવવા આપણે. હેડે આવો મંદિર, સડાઈ દો તમે. હાલો,
આટલે રે, આટલે.
પાણી સડાવો પપ્પા.
શું વિડીયો આમ તારામાં આવે આવો ઉતરે?
હા, ઉતરેલો છે તમે રેડી. હા, આ તો આખા વ્લોગ આવશે બધા આપણે યુટ્યુબમાં, એ ટુ ઝેડ.
ભાઈ ભાઈ
કોઈ એક એક મંદિર બાકી નથી રાખ્યું આપણે, એક મંદિર બાકી નથી રાખ્યું.
ભાઈ વાળા વાળા
વિડીયો ઉતાર. હા, ચાલુ ચાલુ.
હું તો હું નહોતા ઉતાર્યું, હું તારા માં બધા જોવાના છે ને.
ના ના, એ ઉતાર, આ તો યુટ્યુબમાં ચડશે.
આ એમાં જોવાના છે ને બધા.
હા, સ્ટેટસ બી સ્ટેટસ બી રાખવા માટે ઉતારવાના.
હા
હા, એ બદલો એ અહીંયા ઉભા રહેવાનું, માથે આમ ફેરવીને પાણી. હા, વાહ વાહ રોડા કાકા વાહ. બધા આવી ગયા?
હા,
ચાલો, કેટલી પાવડી છે ગણો? ઉભા રહો. એક બે ત્રણ ચાર, આ પાંચ, આ સો, આટલે સો તો ઉભા હાથ મંદિર કાકા. દો, અગિયાર, બાર, તેર, ચૌદ. મંદિર કાકા ચૌદ છે ગણ તો.
હવે આટલે છે, આટલે આયા.
હા રે, આપણે માલાભાઈ પેલા આવ્યા હતા ને ત્યારે આ બંધ હતું.
હા,
ના, કોમ ચાલુ હતું.
ઓય કોમ ચાલુ થતી હતું,
હા, કોમ ચાલુ હતું.
આટલું બાકી રહી ગયું તો ફેર મેળ આવી ગયો.
હા, બાકી રહી ગયું.
ઢાઢું જેવું તો પાણી બરાબર અને ઓય કેવું ઢાઢું છે એસી નો ને
હવે આ સુવારા પાણી ના તો સુવારા છે.
શું આરા છે તો લાઈટ છે.
હવે અજવાળું આવ્યું.
પાવડી તો બધી પાવડી
ના,
વાય નહીં પડી વાય કુવો બાકી હતો. આ તો કુવો
આ રજવાડાનો કેવો સીતારો છે.
પણ આ તો આ મોટું બધા આ છે ને રજવાડું.
હવે રાખ્યા કરવાનું કઈ
હમ
હળવું હેડો.
નેતા ગણપણ આવે
એ બંધી ગાવ ગણરા.
મને ખબર પડે ને બાવટ માલ ના પાડે.
ના ના, વાતો કરો તમે.
વાતો કપાઈ જાય છે નહીં.
હા, ના ના, વાતો કરો.
હા
બધી યાદગીરી રહેશે. આ તો વર્ષો વધી પડ્યું રહેશે યુટ્યુબમાં.
હા જિંદગી ભાઈ સાચી વાત.
યુટ્યુબમાં ચડી જાય ડાયરેક્ટ.
આ તો જિંદગી ઉપર ઉપર સોશિયલ મીડિયામાં છે.
હવે હે આ મુસલમાનો કેમ છે?
હમ હજરત લાલ શહેજાદા બાપુ એ તો હોય ને ભાઈ, મુસ્લિમે પેલા હિન્દુઓ રાજા ભેગા હતા ઘણા.
અહીંયા એમાં રાત કર્યા ને તે જાતા ને પેલા હતા ને અને રાત તો મેન તો અહીંયાનું હતું ને બાદશાહનું.
હા હમ હા, આ તો બધા કુડાના
પેટ ચડે બધું.
હે
ધંધા.
કાર્ડ હાલતા હતા, કાર્ડ.
કાર્ડ ગોતો હમણાં ઈ.
આ શું રહેતા?
કાર્ડ હાલતા હતા,
આ મારો મુસ્લો એ રાજ કરીને ગયો.
કાર્ડ હાલતા હતા, ઈ કાર્ડ.
એને દઈને નાખે.
હા હા જોર છે આમ.
બગીચો જોરદાર છે માલદીભાઈ. હા,
વાહ વાહ નવઘણ વાહ,
ભલે રહ્યો junagadhમાં હે તું.
ભલે junagadhમાં રહ્યો.
હા હા એમાં એક બોલતું હોય છે, સાવધાન રહેજો.
પોચો પોચો બોલે, પોચો પોચો બોલે માઈક.
હમ હા
હા, નવઘણ રજવાડું બાઉન્ડ્રી પાસ કરે હે.
હું એમ બાઉન્ડ્રી મેં થોડ થોડ મરી જાય, કોઈ નહીં આવું ન હોય.
ખોડિયાર માતાના પણ દર્શન કર્યા અમે.
હા,
હા એ જબરદસ્ત ના, એ જબરદસ્ત.
ખોડિયાર માતાના જયારે નવઘણ ભેળા ભ્યા હારે હતા તેના પણ.
ચોકી છે, ચોકી ચોકી બેસવા માટેની.
હા આવું છે.
ના ના,
હા તો કોઈ વાંધો નહીં, ચોકી આવી.
ના ના, પેલા પેલા સૈનિકો બે હતા ને.
કેમ રૂડા મજા આવે કે નહીં? હે મજા વીડિયો બોલો, મજા આવે કે નહીં?
મજા પણ વીડિયામાં
કમ્પ્લીટ.
હા
કમલેશ.
હા, પૈસા પૈસા વસૂલ,
હા, કેવો મારા ભાઈ મજા આવે?
હા વસૂલ વસૂલ શું આમ.
પૈસા વસૂલ ને. હા, જીવ્યા કરતા જોયું ભલ્યું, પૈસો તો આવ્યો જો છે.
હા હા થાય કોઈ ના ઘટે ઓલે કાઠિયાવાડ વાળો કે.
હા, કાંઈ ના કરે, કાંઈ ના કરે.
હા કોઈ ના ઘટે.
ઘટે તો જિંદગી ઘટે, બીજું શું ઘટે?
હા હા આમ તો બડો હાથી વાત આવો તો અહીંયા પછી શું હોય એ કે ને કોઈ ના ઘટે કે.
હમ
એ શું બોલે મળે તમારે બોલ
નહીં ફેરવે એમાં.
લગભગ બળદ જ હશે.
હા, એ જ હોય.
હું આડો ના ના આડો કે આ ઉમ આ આ માય લાગ્યું છે, આ મોટું હશે.
હવે હેડો હેડો. હા, એ મતલબ ઘંટી, આપણે દેશી ભાષામાં ઘંટી કહેવાય.
હા અને આમાં ફિટ કરે એટલે મોટું થાળ હોય છે.
હા
આ આટલે
હા, મોટો થાળો, પછી આ બધું આ ગેલેરીની અંદર ફરે મોણા અથવા પ્રાણી ગમે તે.
હા હા પ્રાણી ફેરે લોટ પડે હોય, લોટ હોય
હા હમ હૈરન. હા
આ લોટનો.
એટલો છીલો છે ઘંટીનો.
હા, રેડી રેડી. લ્યો, જોનો એટલો ફોન ગમે એમ તો રૂડા કાકાની અનુભવ બધો.
જો ઓલો થાળો હતો એનો ભાઈ.
પણ તોય તો ચા અન્ન ને ખાવા વાળા ઘટતા હતા.
હા, સાચી વાત છે.
આના ગંદો
રોજની પચાસ બોરી વપરાતી છે.
એ આ આ આ છે ને
સૈનિકે ઘણા, પણ પચાસ બોરી કઈ ના થાય આમ તો દીના.
દળવા વાળો છે
હા દીના, સૈનિકે ખૂબ હશે ને, પચાસ બોરી શું થાય રોજની?
બહુ હતા શેની કે એટલે આ ગોળો એવડો કૂવો ખોદાય તો હતાડે ને બધે એટલે એટલે કેટલું પાણી વપરાતું એટલે શેની.
હા
હા આ તો આપણે કોટ જ છે. તમે તમે આટલી બધા દોડ દોડીને આયા ના બે હોય પણ ના એ ઈ રેડી છે. આ તો ખાલી કોરી ફરવાનો કોટ. બધામાં લખેલે આવે આમાં ના સડમોન બીજું એ છે પણ કીધું હોય બોલતું હોય.
હા,
હાય ભાઈ આહા હમારો ગિરનાર
ગઢ ગિરનાર કે વાદળ થી વાતો કરે. ગિરનાર શેડી રહી છે.
કેડી છે ને હજી
અરે ચોકી એ મતલબ કે અહીંયાથી ઉપરથી જોતા હશે સૈનિકો બીજા.
હું આવા બીમ છે લકડાના છે. લકડો કેવો ગાડો છે બધું છે.
હા
હા ચોકીનો
ઓલો પૂછડીને જોતા હોય.
આ તો પોણે હેઠીથી આવે તમારે હોય એ તો પોણે પીડ્યું છે તલાવ junagadh
બાજરો કો દર્શન આલા ચિત્ર. ઓલો વસમાં તો કૂવો હતો, કૂવેથી પાણી આવતું પછી બોરા.
હમ
જોયું
હમ
અહીંથી પાણી અહીંથી આવે, અહીંથી પાણી આમ આવે.
એ શું
એ બોલે એ છે.
કૂવો જોવા જાય ને ઓલો એ તાર નીકળે રે.
હોવે. હવે આમ નીકળતો છે ને.
મજા આવી ગઈ પણ હો ભાઈ કિલ્લો જોવાની. તો અહીંયા junagadhની અંદર તમે બધા આવો ને કોઈ આ વિડીયોના માધ્યમથી, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો.
હાય ભાઈ,
ઉપરકોટ કિલ્લો, જ્યાં સો રૂપિયા ટિકિટ છે. છ જણાની ટિકિટ લ્યો, છસો રૂપિયા થાય એટલે એ સો રૂપિયા એક્સ્ટ્રા લે, એ પાછા રિટર્ન આવે એટલે તમને પાછા દઈ દે ડિપોઝિટ. અને જોવા લાયક છે, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. બસ અમારે હવે બધે ફરી રહ્યા, હવે નીકળી અમે ધર્મશાળાએ, આપણે વડવાળા ધર્મશાળાએ. તો જમવાનું ત્યાં આપણે તૈયાર છે, બનાવી દીધું છે, તો જમી લઈશું બધા.
રાખે એટલે શિવાના ઉતરી જાય લાલી નગર ના ઉતરે એટલે રાખે હાથે.
અને ફોનની બેટરી પણ લો છે, તો ફોન પણ ચાર્જિંગ કરી દઈએ. તો દોસ્તો વિડીયોમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એક આ બીજું આ એવું આ વળી પોઈન્ટ એ હવાનો.
અને આ પાણીનો કોઈક ધોધ છે, જોઈએ શું છે અહીંયા.
આ તો અવાજ કેટલો કરે હે?
પાણી ચાલુ, પાણી
બોર ચાલુ, હા બોર ચાલુ. ઉછળતો હે
ઉત્તર તો બોલ.
ના હોય.
આ પાઇપ માં ઉત્તર તો ના.
આ બોર પાણી આવે છે, ઉછળતો હોય શું હે રામ જાણે. કોઈને કઈ ખબર હોય તો કોમેન્ટ કરજો. અવાજ જુઓ તમે, અવાજ ખાલી. પાણી આ બાજુ જતું છે ને,
આવે છે અહીંયાથી તો અંદર.
હે
હા, એમાં રાતો છે લગભગ.
આમ આ પાઇપમાં આવે.
હા,
એ પૈસા વસૂલ છે, સો રૂપિયા ટિકિટ હો મંજી કાકા,
આ પાણી ભાળીને વસૂલ છે.
ખરેખર. તો પડી જુઓ, ઉછળતો હોય કામ મોટરથી પાણી આવતું, પણ આવે છે બંબો દુનિયાનો. લગભગ દસ બોરના જેટલું પાણી છે, દસ બોરના જેટલું પાણી છે.
એમની કોઈ માહિતી નથી, પણ પાણી આવે છે બહુ. હા, આપણે તો તમારે બેઠા લાગે ને.
આ નવાબી તળાવ છે. શું હે? નવાબી તળાવ. તો દોસ્તો સપોર્ટ કરજો વિડીયોને, લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. આપણે ચેનલની અંદર બધા એ ટુ ઝેડ સાત દિવસનો પ્રવાસ છે કચ્છ કાઠિયાવાડનો, તો તમામે તમામ ભાગ આવવાના છે. આગળ જોયા છે ને હવે પછીના બાકી છે એ પણ આવશે, છેક ધરાધરા સુધીના, અમારા ઘર સુધીના. તો બધો એ ટુ ઝેડ દર્શન કરવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને શેર કરજો અને જોતા રહેજો. તો આપણે મળીએ હવે ધર્મશાળા જઈને ફોન ચાર્જિંગ કરીને. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનાર.
ગિરનાર,
જય ગિરનાર.
જય ગિરનાર. તો દોસ્તો, આપણે અહીંયાથી ઉપરકોટથી આવી ગયા હતા ગિરનાર. આ છે ગિરનાર પહાડ, જે સીડી છે, આપ જોઈ શકો છો. તો આપણે ગયા ફેરે આવ્યા હતા ત્યારે ગિરનાર ચડ્યા હતા, ચડી ગયા હતા, સાડા ચાર કલાકની અંદર ચડીને ઉતરી ગયા હતા. અને કદી આપણે યુટ્યુબમાં વિડીયો બીજા કાંઈ બનાવતા નહીં, બે વર્ષ ત્યાં આવ્યા ને મેં કે વિડીયો બતાવો તો સાડા ચાર કલાકમાં આપણે ચડીને ઉતરી ગયા હતા. અને આ બીજી વખત આવ્યા પાછા, એટલે હવે એ વખતે થોડા હેરાન થયા હતા, એટલે આ વખતે થોડું મોકૂફ રાખ્યું છે ચડવાનું ઉપર. તો આપણે ગેટેથી અહીંયા ગેટ છે અને આટલા સુધી થોડું શાસ્ત્ર કરી લે, એકસો ને પચીસ પાવડીઓ ચડી જાય, દર્શન કરી લીધા અહીંયાથી ને હવે અહીંયાથી જઈએ પાછા રિટર્ન. તો દોસ્તો, વિડીયો બનાવી દેજો, આપણે મળીએ ધર્મશાળા જઈને. અને આ છે ગિરનારની પાવડીઓ. ચલો મંજી રેડી ને?
રેડી, ઓકે. જય ગિરનાર.
જય ગિરનારી. એકસો ને પચીસ પાવડીઓ ચડ્યા હતા, એટલે કીધું આપણે થોડું આટલું શાસ્ત્ર કરી લે ગિરનારનું, કેમ કે ગયા ફેરા અત્યારે ચડી તો ગયા હતા અને ઉતરી ગયા હતા સાડા ચાર કલાકની અંદર, પણ બહુ એટલે બહુ હેરાન થયા હતા ભાઈઓ, પગ આખા હુજી ગયા હતા, હું કડે ને તો રાડ્યું થતી હતી. એટલે આ વખતે એવું રિસ્ક આપણે લેવું નહીં. બાપુ સૌનું ભલું કરે. એકસો ને પચીસ પાવડી ચડીને હવે રિટર્ન થઈ ગયા પાછા. હવે જઈએ તરત, અત્યારે કેમ કે વાગી ગયો દોઢ, અને આજે આપણે પાંચમો દિવસ, સોરી ચોથો દિવસ ટૂરનો. તો હવે અહીંયાથી જમવાનું જમી અને પછી જઈએ પ્રાણી સંગ્રહાલય, અને અહીંયાથી સીધા પરબ વાવડી જવાનું છે. તો વિડીયો બનાવી દેજો અને ફોન ચાર્જિંગ કરી અને પછી આપણે આગળનું બધું બતાવશું. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનાર.